જય દ્વારકાધીશ મિત્રો, હું અત્યારે તળાજાથી મહુવા તાલુકાનું દયાળ ગામમાં છું. દયાળ ગામમાં આપણે તમને વાત કરી હતી રમેશભાઈ મંગાભાઈ કવાડ. મંગાભાઈ જો અત્યારે અહીંયા રહે છે. જો આ મંગાભાઈ છે અહીંયા, અને આ એમના ધર્મપત્ની છે અને આ એમની 9 વર્ષની દીકરી છે. ને મંગાભાઈની તબિયત અત્યારે બહુ ખરાબ છે અને ઊભા થઈ નથી શકતા અને હાલી નથી શકતા, ખાઈ નથી શકતા, પી નથી શકતા, આવી રીતના રહે છે. અને એને એક સંતાનમાં એક દીકરો છે, એને પણ માનસિક સ્થિતિ બહુ સારી નથી, ખરાબ છે. અને આ બેનને થોડી થોડી ખબર પડે, થોડી થોડી ખબર ન પડતી, પણ અત્યારે ઘર સંસાર અને ઘર ગુજરાન અત્યારે જો આ દીકરી ચલાવી રહી. દીકરી, તારી માટે જે ઘર બની રહ્યું છે, તને કેમ તારી માટે ઘર બનાવવાની તૈયારી કરી છે અને લોકોના સાથ અને સહકારથી તને સારું લાગશે બેટા? હે, અત્યારે શું આવ્યું તારા ઘરે? બેલા આવ્યા. કેટલું ભણે તું? એમ શું નામ તારું છે? એમ તો આપણે લોકોને શું કહીશું કે મારું ઘર બનાવવા માટે સર્વ મિત્રોને વિનંતી કે મારું ઘર બનાવવા માટે બધા ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરો, બરાબર ને? બરાબર. આ કોણ છે હુતાઈ? તારા પપ્પા છે એમ ને? તારા પપ્પાની તબિયત કેમ છે? ખરાબ છે બેટા? એમ નથી સારું? ખાઈ પીએ કે ખાઈ પીએ કે ખવડાવવું પડે? હાથે હાથે ખાઈ લે. તો હુતા હુતા એને આપણે દવાખાને લઈ જવા છે, કેમ થશે એમ? તો મિત્રો, ફૂલની તો ફૂલની પાકડી આ પરિવારને મદદ કરવા વિનંતી.